મહેરબાની કરજો, મારો છોકરો જી કરે પશુ માટે કર્યું છે, બીજી કાંઈ મગજમારી નથી કરતો. હવે સકલાને ને ગાયુંને એના માટે જ કરે છે. એ પશુ સારું તો બહુ દોડે છે, આ પશુ અપવાસ ઉપર એ રહે છે. હવે મહેરબાની કરી અને છોડો તો ભાઈ અમારા.
રેખાબેનને શું કહેશો?
રેખાબેનને જ કહું છું, રેખાબેનને જ કહું, અમારી મહેરબાની કરજો, ગરીબ માણસની વિનંતી. હવે છોકરાએ જે કર્યું એ એ તો મને પછી ખબર નથી, ફડાકો માર્યો એમ કહે છે, પણ બીજી મને નથી ખબર. દિલ્હી આવ્યો એ મને નથી ખબર.
બુધવારે દિલ્હીના મુખ્યમંત્રી rekha gupta પર જનસુનાવણી દરમિયાન હુમલો થયો હતો અને આ હુમલામાં તેમના માથાના ભાગે ઈજા થઈ હતી. દિલ્હી પોલીસે પણ આ ઘટનાની પુષ્ટિ કરી અને ગૃહ મંત્રાલયને આ અંગે જાણ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલામાં હુમલાખોરને લઈને મોટો ખુલાસો થયો છે. જી હા, આરોપી ગુજરાતના રાજકોટનો રહેવાસી છે અને તે પ્રાણી પ્રેમી હોવાનું કહેવાઈ રહ્યું છે. આરોપી રાજકોટના કોઠારિયા વિસ્તારમાં આવેલા ગોકુલ પાર્કમાં રહેતા રાજેશ ખેમજીભાઈ સાકરિયા હોવાનો ખુલાસો થયો છે, જેની ઉંમર એકતાળીસ વર્ષ છે. હાલ તો પોલીસ તેને કસ્ટડીમાં લઈને તેની પૂછપરછ કરી રહી છે અને રાજેશ સાકરિયાની ક્રિમિનલ હિસ્ટ્રી ચેક કરવામાં આવી રહી છે. પરિવારનું કહેવું છે કે તે માનસિક રીતે ઠીક નથી અને રાજેશ છે તે પશુ પ્રેમી છે. દિલ્હીમાં શેરીના રખડતા શ્વાન અંગે સમાચાર જોઈ તે ઘરમાં સેટી પર બેઠો હતો ત્યારે હાથ પછાડતો હોવાનું તેના પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરિવાર દ્વારા જણાવાયું કે રાજેશ શ્વાન પ્રેમી છે, ગાય અને ચકલાઓ પ્રત્યે પણ તેને પ્રેમ છે અને પ્રાણી પક્ષીઓની સેવાનું પણ તે કામ કરતો રહે છે. શું કહ્યું છે તેમની માતાએ, સાંભળો.
છે રાજેશ ક્યારે ક્યારે દિલ્હી ગયો હતો અને શું કહીને ગયા હતા?
હા હા, ઈ ઈ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવ નો ભગત છે, એટલે હું ચાલ મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એમ પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે, બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા, આમાં વિડીયો આવ્યો તો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો તો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે.
તમારો દીકરો શું કરે છે, ધંધો શું કરે છે, કેટલા દીકરા છે?
રિક્ષા હલાવે છે, બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા રિક્ષા રિક્ષા.
બેન, અત્યારે તમારા અત્યારે તમારા દીકરાએ મુખ્યમંત્રીને ફડાકો માર્યો છે, મુખ્યમંત્રીને ફડાકો માર્યો છે, તો આવું શું કહેશો તમે, આવું કેમ એમને કર્યું છે?
હા, એ એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને મારી દે ને મને મને કરી વાત મારી દીધી. હું પંદર દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. હા, તો જો આમાં મારે
દવા ચાલુ છે બેન? દવા ચાલુ?
દવા ચાલુ નથી, આમ કાયમી નો અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કીધું ના કહીશી એને.
આ ટીવીમાં એને કૂતરાનું જોયું હતું તો ઘરમાં કઈ એનું વર્તન ફરી ગયું હતું, શું
હા, આ શેતીમાં માંડ્યો ઢીકા મારવા, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને.
એને પશુથી પ્રેમ હતો?
હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કઈ ખબર નહીં.
સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે હતા પેટ ભરી છીએ.
ઘર- ઘરમાં ઘરમાં બધાને મારતા?
હા, બધાને મારે, એનું એવું કાંઈ નહીં, બાયડીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને જ મારે. કઈક મારો મગજ ગયો, હું એને આમ બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, હા, મગજ જ એવો થઈ ગયો છે. હા, એટલે હવે આવું છે બધું.
અત્યારે હવે આ ઘટના વિશે શું કહેશો? મુખ્યમંત્રીને ભડાકો મારી દીધો છે.
હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, હવે એનો મગજ એવો છે એટલે શું કેવું મારે. પેલાથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં દસ વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં પાંચ છ વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીરે હાવ થઈ ગયું, નકર હાવ આવો હતો. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવી છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો, એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપણે કે પશુની હોસ્પિટલ બનાવશું. એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે. હા.
આપને જણાવી દઈએ કે બુધવારે સવારે મુખ્યમંત્રી નિવાસસ્થાને લોક દરબાર દરમિયાન દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો થયો હતો. મીડિયા અહેવાલ અનુસાર તેમને થપ્પડ મારવામાં આવી હતી. તો હુમલાની પુષ્ટિ કરતા દિલ્હી સીએમ ઓફિસે કહ્યું કે લોક દરબાર દરમિયાન આ વ્યક્તિએ મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો કર્યો હતો. હાલ તો આરોપીને દિલ્હી પોલીસે પકડી લીધો છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.